બનાસકાંઠાના ધાનેરા તાલુકાના ગ્રામીણ વિસ્તારોમાં ગુરુવારે પડેલા મુશળધાર વરસાદે સામાન્ય જનજીવનને ખોરવી નાખ્યું છે. ખાસ કરીને શિયાથી જાડી ગામને જોડતો માર્ગ ધોવાઈ જતા લગભગ 200 પરિવારો મુશ્કેલીમાં મુકાયા છે. ધાનેરા તાલુકામાં થયેલા ભારે વરસાદના કારણે ગ્રામીણ વિસ્તારોમાં કાચા રસ્તાઓ ધોવાઈ ગયા છે, જેના કારણે ખેડૂત પરિવારોનું સામાન્ય જીવન પ્રભાવિત થયું છે. ધાનેરા તાલુકાના શિયા ગામથી જાડી ગામને જોડતા જૂના માર્ગ પર આશરે 200 જેટલા પરિવારો વસવાટ કરે છે. આમાં શાળાએ જતા બાળકો અને પશુપાલન સાથે સંકળાયેલા પરિવારો પણ સામેલ છે. ચોમાસાની ઋતુમાં વરસાદ આવે એટલે આ કાચો માર્ગ બંધ થઈ જાય છે, જેના કારણે શાળાએ જતા બાળકો અને દૂધ ભરાવવા જતા પશુપાલકોને ભારે હાલાકી ભોગવવી પડે છે. સ્થાનિક ખેડૂત પરિવારોની વર્ષોથી માંગ છે કે શિયાથી જાડી તરફનો આ માર્ગ મનરેગા યોજના હેઠળ અથવા તો ડામર રસ્તો બનાવી આપવામાં આવે, જેથી ખેડૂત પરિવારોની મોટી રસ્તા બાબતેની સમસ્યાનો અંત આવી શકે.
આ શિયાથી જાડી ગામને જોડતો રસ્તો છે, એટલે અહીં ચોમાસામાં વરસાદ પડે ત્યારે ખાડા બહુ ઊંડા પડી જાય છે. છોકરાઓને સ્કૂલે જવામાં બહુ તકલીફ પડે છે અને અમે અહીં ખેતીવાડી લગભગ 200 જણની જનસંખ્યા જેવી છે, એમને દૂધ ભરાવવામાં બહુ તકલીફ પડે છે. એટલે સરકારશ્રીને રજૂઆત કરવા માગીએ છીએ કે નરેગામ બનાવે અથવા કોઈ ડામર રોડ બનાવે, અમારો આ પ્રશ્ન હલ કરી દે.
અત્યારે શું અવર જવર ચાલુ કે એમનો રસ્તો અત્યારે?
અત્યારે તો અવર જવર અમે તો બંધ હતી, એટલે આ જાતે જ પાવડાથી કરીને થોડો રસ્તો બનાવ્યું છે, તો એ આગળ તો ઊંડા ખાડા પડ્યા એટલે ચાલે જેવું નથી.
હા.
કોઈ હાજુ મોડું થાય, ડિલિવરી હોય બેન બેટીને, તો બહુ અમને તકલીફ પડે છે.
અમારે આ રસ્તો શિયાથી જાડી રસ્તો છે, લગભગ આજે હમણાં 10 અઠવાડિયાથી બંધ પડ્યો રસ્તો. વરસાદ આવે ત્યારે ખાડા પડી જાય છે. જાતે પાવડાથી મથેન ચાલુ કરે એટલે પાછો વરસાદ આવે એટલે ધોવાઈ જાય, ખાડા પડી જાય છે. દૂધ ભરાવામાં પણ તકલીફ પડે છે. છોકરા સ્કૂલ જવામાં પણ ખૂબ તકલીફ રહે છે.
છેલ્લા 2 દિવસથી આવેલા વરસાદમાં શિયાથી જાડી તરફના માર્ગમાં ઠેર ઠેર મોટા ખાડા પડી ગયા છે, જેના કારણે વાહનોની અવરજવર પણ બંધ થઈ ગઈ છે. જેને લઈને હાલ તો ખેડૂતો જાતે જ પાવડો ચલાવી રસ્તાનું સમારકામ કરી રહ્યા છે. જોકે થોડું પણ પાણી આવે તો ફરીથી રસ્તો ધોવાઈ જાય છે. સ્થાનિક ખેડૂતોએ ધાનેરા તાલુકાના રાજકીય આગેવાનોને પ્રજાની સમસ્યા તરફ ધ્યાન આપવા માટે અપીલ કરી છે. જે રીતે વોટ માંગવા માટે નેતાઓ ઘરે ઘરે જાય છે, એ જ રીતે સમસ્યા સાંભળવા માટે પણ નેતાઓ આગળ આવે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. કેન્દ્ર સરકારની મનરેગા યોજનામાં ખેડૂત પરિવારો માટે કાચા રસ્તા પર માટીકામ કરી માર્ગ બનાવી આપવામાં આવે તો બાળકો સહિત ખેડૂત પરિવારોને મોટી સવલત મળે તેમ છે.
રસ્તો છે હમણાં જાડીથી શિયા જોડતો રસ્તો છે, ગામથી ગામ જોડતો રસ્તો છે. આ રસ્તામાં ક્યારે કોઈ એટલા ખાડા પડી ગયા છે ને કોઈ હેડી શકે તેમ નથી. અત્યારે પણ કાલે પરમ 2 દિવસ વરસાદ પડ્યો ને એમાં અત્યારે પણ અમે મથી અને કોઈ નાનું વ્હીકલ નીકળે ને એટલો રસ્તો કરેલ છે. અને બીજા છોકરોને ભણવા માટે બીજા રસ્તા થાય, બીજા ખેતરમાં થાય, સ્કૂલ મેળવા માટે જવું પડતું હતું. અને આ એક દૂધ ભરાવા માટે પણ આ રસ્તે હેડવાનું બિલકુલ બંધ થઈ જાય છે. એ સર કોઈ સરકાર શ્રીને કોઈ થોડા ઘણું થાય તો સારું કરે તો સારું.
અને સાહેબને તને કહેવા માંગો
અરે
નેતાને કહેવા માંગે પણ નેતાશ્રીઓને થોડા ઘણું વાટમાં વોટ માગવા આવે એટલે તો કોઈ હારી હારી વાતો કરી જતા રહે છે.
હા,
આ રસ્તો ગામથી ગામ રસ્તા બધા રસ્તા થઈ ગયા છે, રજૂઆત કરી છે, પણ આ રસ્તો સિયાથી જાડી જોડ રસ્તો છે.
રજૂઆત કરી પણ કોઈ કામ
આ રસ્તો ક્યારે પાકો થયો નથી, એટલે થોડા ઘણું કાંઈક નરે આ 200 ઉપરનું પરિવારનું આ રહે છે આમ.
કેટલા પરિવારો રહેતા હશે આ રસ્તો?